ચાલો બાળકો, આજે આપણે ધોરણ ચાર ગુજરાતી કુહુ, એમાં પાઠ એક ખિસ્સામાં પહેલવાન હા એ જોઈશું. પહેલાં છે ચાલો ગાઈએ ગીતડું. તો એ ગીત છે, એક ચણો ખાડામાં પડ્યો, પથ્થર વાગ્યો તેથી રડ્યો, અંતે આંસુ ખૂટ્યા સાવ, ખાડામાંથી મળ્યું તળાવ. ચણો તળાવમાં પલળી ગયો, એથી જબરો જાડો થયો. ફરફરતી મૂછ ઉગી એક અને ચણાને મારી ઠેક. તાવ ચડાવે મૂછે ચણો, પછી કહે કે હું બળવાન. ફૂંક મારું તો પડે વિમાન. વાઘ તો ઉંદર જેવો છે, સિંહ તો છછુંદર જેવો છે. પહેલવાન હું પાકો છું, હાથીડાનો કાકો છું. એવામાં એક ચકલી ચી ફરફર કરતી આવી જી. રાજી રાજી ઘણી થઈ, ચકલો ચણી ચકલી ચણો ચણી ગઈ. જુઓ, આ કવિતામાં શું કીધું છે? એક ચકલો, એક ચણો હતો, એ ખાડામાં પડ્યો, પથ્થર વાગ્યો એટલે રોયો. જો અહીંયા ચણો આપ્યો છે, ખાડામાં પડ્યો. હવે ખાડામાં પડ્યો તો એક પથ્થર એને વાગ્યો એટલે એ રડવા માંડ્યો. રડ્યો અને આંસુ આવ્યા, એટલે જાણે એટલા બધા આંસુ આવ્યા જાણે તળાવ ભરાઈ ગયું. એનાથી તો ચણો પલળી ગયો. હવે તમને બધાને ખબર છે ને, ચણો પલળી જાય અને વધારે વાર સુધી પલળેલો રહે તો કેવો થઈ જાય? પોચો અને જાડો પાડો હોય એના કરતાં મોટો થઈ જાય. એટલે અહીં લખ્યું છે, તેથી જબરો જાડો થયો. ફરફરતી મૂછ ઉગી એક, એટલે કે જુઓ ચણાને અંકુર ફૂટી ગયા છે, એમ કે છે કે ફરફરતી મૂછ ઉગી એક. તાવ ચડાવે મૂછે ચણો, પછી કહે હું બળવાન. એટલે કે એને તો મૂછ ઉગી એટલે એને એમ થઈ ગયું, મૂછે તાવ ચડાવ્યો કે હું તો બળવાન, બહુ જ હિંમતવાન થઈ ગયો. ફૂંક મારું તો પડે વિમાન. જો હવે ચણાને કેવો વિચાર આવ્યો કે હું તો એટલો બધો હિંમતવાન થઈ ગયો છું કે હું ખાલી ફૂંક મારું ને તોય વિમાન પડી જાય. વાઘ તો જાણે ઉંદર જેવો એને લાગવા માંડ્યો અને સિંહ છછુંદર જેવો. પહેલવાન હું પાક્કો છું, એને એમ થઈ ગયું કે હું જ પહેલવાન છું, હાથીડાનો કાકો છું. એવામાં એક ચકલી ચી ફરફર કરતી આવી જી. એટલે કે એટલા એ બધા વિચારો કરતો હતો ને જ્યારે ચણો, ત્યારે ફરફર કરતી એક ચકલી આવી અને રાજી રાજી ઘણી થઈ, ચકલો ચણી ચકલો ચણો ચણી ગઈ. એટલે કે ચકલી હતી એ ચણો લઈ અને ઉડી ગઈ અને ચણાને ચણી ગઈ. હવે જુઓ, નીચે એક ચિત્ર આપેલું છે. હવે એમાં એવું લખ્યું છે કે આ ચિત્ર કયા કાર્યક્રમ કે પ્રસંગનું લાગે છે અને તમને કેવી રીતે એ ખબર પડી? તો જુઓ, તમને એવું લાગે છે ને કે કોઈ પ્રસંગનો જમણવાર ચાલી રહ્યો છે. ચિત્રમાં કેટલા બાળકો છે અને તે શું કરી રહ્યા છે? તો આ એક બાળક દેખાય છે, શું કરે છે? તો એની મમ્મી જોડે વાતો કરે છે. મમ્મી જમી રહી છે અને એની જોડે વાતો કરે છે. ચાલો આગળ જોઈએ.
કોણ કોણ ખાતું નથી અને કેમ? તો જુઓ, તમે આ ચિત્રમાં જોશો ને તો અહીંયા એક ભાઈ પૂરીનો તાસ લઈને ઊભા છે, તો એ નથી ખાતા. કેમ નથી ખાતા? તો એ પીરસવાનું કામ કરે છે એટલા માટે. પછી જુઓ, આ ભાઈ છે એ લાડવાની થાળી લઈ અને ફરે છે, તો જે જો આમના હાથમાં પણ થાળી છે અને એ મહેમાનોને લાડવા ખવડાવે છે, એટલા માટે એ પણ ખાતા નથી. ચિત્રમાં કોણ કોણ ખુશ છે અને એવો કેમ ખુશ છે? તો ચિત્રમાં બધા જ ખુશ છે. કેમ? કારણ કે ખુશીનો પ્રસંગ છે અને બધા જ ખુશ છે. કોણ દુઃખી, નારાજ કે ઉદાસ જણાય છે અને તેઓ દુઃખી કે નારાજ કે ઉદાસ કેમ હશે? જો થોડા ઉદાસ હશે, જેના લગ્ન હશે એ દીકરીના પિતા થોડા ઉદાસ હશે. કેમ ઉદાસ હશે? કારણ કે એમને એમ લાગતું હશે કે હવે મારી દીકરી થોડા જ કલાકો અથવા થોડા જ સમય માટે મારી જોડે છે, પછી એ અમારા ઘરેથી બીજાના ઘરે જતી રહેશે, એટલે એ થોડા ઉદાસ છે, પણ એને નારાજ કે દુઃખી કહી શકાય નહીં. હવે છે ચિત્ર પરથી આ પ્રસંગ વિશે સાતથી દસ વાક્ય લખો. એમાં ચિત્ર શબ્દ વધુમાં વધુ બે વાર જ આવવો જોઈએ. તો એ ચિત્ર ઉપરથી સાતથી દસ વાક્ય તમારે અહીંયા લખવાના છે. હવે પછી ફરી છે ગીતડું ગાશું ને, એક ચણો ખાડામાં પડ્યો, આગળ જે ગીત હતું એ જ. હવે છે શેરીથી શર્ટ સુધી. એક હતું ખિસ્સું, નાનકડું ને નમણું, પણ સાવ રખડું. એ નવા નવા બુસ્કોટ જુએ તો એને થાય આવા બુસ્કોટ પર બેસવાની કેવી મજા પડે. એ દોડીને બુસ્કોટ પાસે જાય. બુસ્કોટ એને જોઈને મોં બગાડે ને કહે, ખસ આગું ખસ, ભાગ અહીંથી. ખિસ્સું કહે, એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી સાથે બહુ ગમે છે. બુસ્કોટભાઈ કહે, તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે, એટલે કેવું ગંદુ ને ગંધારું છે, તને જોઈને સૂગ ચડે છે, તારી સાથે વાતેય કોણ કરે? રોજે રોજ બુસ્કોટભાઈ એને ગંદુ ને ગંધારું કહે. તેથી એક દિવસ તો ખિસ્સું રડી પડ્યું. તેની આંખમાંથી સફરજન જેવડા આંસુના ટીપા પડવા માંડ્યા, ટપ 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 ટપ. થોડી વારમાં તો આંસુનું ખાબોચિયું ભરાઈ ગયું. ખિસ્સું ખાબોચિયામાં પલળી ગયું. એના પર ચોંટેલી ધૂળ ધોવાઈ ગઈ. એ ઉજળું ઉજળું થઈ ગયું ને ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું. ખિસ્સું રડતું બંધ થયું. એણે આંખ પટા પટપટાવીને જોયું, એનાથી હસી પડાયું. એ બોલ્યું, વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. એ તો રોફથી ચાલવા લાગ્યું. પછી ઝગમગ ઝગમગ થતા સૂરજદાદા આવ્યા. ખિસ્સું સૂરજદાદાની લાંબી લાંબી મૂછો જોઈ ને બી ગયું. સૂરજદાદા હસતા હસતા બોલ્યા, એ બચુડા, બીસ નહીં, તું તો ભીંજાયેલું છે, આવ મારી પાસે.
તને સૂકવી દઉં. એમ કરી સૂરજ દાદાએ હાથ લંબાવ્યા. ખિસ્સું ટપુક દઈ સુરત દાદાના ખોળામાં બેસી ગયું. સુરત દાદાએ ખિસ્સાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો ત્યાં એ સુકાઈ ગયું. સુરત દાદા બોલ્યા, કેમ બચુકડા, હવે તું રડીશ નહીં ને? જો અહીંયા આગળ ખિસ્સાને ખોળામાં બેસાડી અને સુરત દાદા સુકવ એને સુકવતા હોય એવું દોરવાનું છે. તો અહીંયા તમે આવી રીતે એક સુરજ દાદા દોરી શકો. હું અહીંયા અંદાજે એક સાદું ચિત્ર દોરવા પ્રયત્ન કરું છું. તમારે આવું દોરવાનું છે કે આ સુરત દાદા છે અને એમના ખોળામાં આપણે આ ખિસ્સું એક દોરી દઈએ. આ ખિસ્સું ને આ સુરત દાદાએ એમના હાથ અને એ સૂકવે છે. ખિસ્સું ડોક હલાવી બોલ્યું, ના રે ના સુરત દાદા, હવે હું નહીં રડું. એમ કહી હસતા હસતા બોલ્યું, સુરત દાદા, સુરત દાદા, હવે હું ફાઇન લાગુ છું નહીં? સુરત દાદા કહે, હવે તું વાલું વાલું લાગે છે બચુકડા. પછી સુરત દાદા હસતા હસતા એમનું કામ કરતા ચાલતા થયા. ખિસ્સું હરખાતું હરખાતું દરજીભાઈ પાસે ગયું. દરજીભાઈ તો નીરજભાઈના નવા નવા બુસ્કોટ સીવે, નેહાબેનના ફ્રોક, મેક્સી, વન પીસ સીવે. ખિસ્સું હસતા હસતા દરજીભાઈને કહે, દરજી કાકા, કેમ છો? મને નીરજભાઈ બહુ ગમે છે, મને તેમના નવા નવા બુસ્કોટ પર બેસાડી દો. દરજીભાઈએ ખિસ્સા સામે જોયું અને બોલ્યા, અરે એ શું છે? નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું અને સરસ ખિસ્સું ચોંટાડવાનું છું, તું તો કરચલીવાળું છે, મારે તારું કામ નથી, ભાગ અહીંથી. નીરજભાઈએ ખિસ્સાને દુકાનમાંથી હાંકી કાઢ્યું. ખિસ્સું તો રડી પડ્યું. રડતા રડતા ચાલ્યું. રસ્તામાં ધોબીની દુકાન આવી. ધોબીભાઈ ભાઈ દુકાનમાં નિરાતે સૂતા હતા. રડવાનો અવાજ સાંભળી અને તે જાગી ગયા. જુએ તો ખિસ્સું ઊભું ઊભું રડે છે. તેના આંસુથી તો ધોબીભાઈના કપડાં ભીના ભીના થઈ ગયા હતા. ધોબીભાઈ તો ખિસ્સાની ઉપર ખીજાઈ ગયા અને બોલ્યા, બચોડિયા, ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા, આટલું બધું રડે છે કેમ? તને કોણ વઢ્યું છે? ખિસ્સું રડતા રડતા બોલ્યું, મને કરચલી પડી છે ને એટલે દરજી કાકા નીરજભાઈના બુસ્કોટ ઉપર ચોંટાડતા નથી, એટલે મને રડવું આવે છે. ધોબીભાઈ કહે, એમ વાત છે, અહીંયા આવ, તારી કરચલી ચપટી વગાડતા છું કરી દઉં. ધોબીભાઈએ ઇસ્ત્રી ગરમ કરીને ખિસ્સા માથે મૂકી દીધી. ખિસ્સું એવું દાજ્યું કે એનાથી તો ચીસ પડાઈ ગઈ. ધોબીભાઈ કહે, ચૂપ, ધોબીભાઈએ જોર જોરથી ઇસ્ત્રી ફેરવવા માંડી. થોડી વારમાં તો ખિસ્સાની બધી કરચલીઓ ગુમ. ખિસ્સું હસી પડ્યું ને કહે, ધોબી કાકા, thank you, તમે તો કમાલ કરી, હું તો એકદમ કડક અને ફાંકડું થઈ ગયું. ધોબીભાઈને આવજો કહી ખિસ્સું તો દરજીભાઈની દુકાને ગયું. દરજીભાઈને કહે, જુઓ, હવે તો હું એકદમ નવું નક્કોર થઈ ગયું છું, મને નીરજભાઈના બુસ્કોટ પર ચોંટાડશો ને? દરજીભાઈ કહે, અરે વાહ, ખરેખર તું તો સરસ સરસ લાગે છે, ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર. ખિસ્સું તો હસવા લાગ્યું. ફેર ફુંદરડી ફરતું ફરતું બેસી ગયું. તેને નીરજભાઈના બુસ્કોટ પર બેસવાની મજા પડી ગઈ. દરજીભાઈએ સંચો ચલાવ્યો, ભર ભર, ને ખિસ્સું નીરજભાઈના બુસ્કોટ ઉપર ચોંટી ગયું. જુઓ, અહીંયા દરજીભાઈએ અહીંયા ખિસ્સું ચોંટાડી દીધું ને. સાંજે નીરજભાઈ બુસ્કોટ લેવા આવ્યા. તે પોતાનો નવો બુસ્કોટ જોઈને રાજી થઈ ગયા. બચુકડા ખિસ્સા પર હાથ ફેરવીને બોલ્યા, અરે વાહ, કેવું મજાનું ખિસ્સું છે, મને બહુ ગમ્યું. ને ખિસ્સું હસી પડ્યું. નીરજભાઈ નવો નવો બુસ્કોટ પહેરી બાલ મંદિરે જાય તો તેની સાથે બચુકડું ખિસ્સું બાલ મંદિરે જાય. નીરજભાઈ રમવા જાય તો ખિસ્સું રમવા જાય અને નીરજભાઈ સૂઈ જાય તો ખિસ્સું સૂઈ જાય. હવે જુઓ, અહીંયા છે કે વાર્તામાં તમને ક્યારે દુઃખ થયું અને જે જગ્યાએ જે જગ્યાએ દુઃખ થયું ત્યાં આવું દોરવાનું વાર્તાની અંદર, અને જ્યારે તમને સારું લાગ્યું ત્યાં આવું હસતું મોઢું દોરવાનું વાર્તામાં જ. પછી છે વાર્તા તમ વાર્તામાં તમે ગમી ગયા હોય એવા બે વાક્ય તમારે સંભળાવવાના છે. તમને એક ખિસ્સાવાળું ફ્રોક કે શર્ટ ગમે કે વધારે ખિસ્સાવાળું ને કેમ? અહીંયા તમારે તમારું શું ગમે એ તમારે કહેવાનું છે. શર્ટના ખિસ્સામાં શું મૂકી શકાય અને પેન્ટના ખિસ્સામાં શું મૂકી શકાય? પછી મોટા માણસો તમારી સાથે કેવી રીતે વાત કરે તમને ગમે? તો પ્રેમથી વાત કરે, હસતા હસતા ગમ્મત કરતા વાત કરે તો આપણને ખૂબ ગમે. મમ્મી પપ્પા અને ઘરના બીજા બધામાં કોના કપડાં પર ખિસ્સું નથી હોતું, કેમ? તો મમ્મીના કપડાં પર ખિસ્સું ના હોય, કારણ કે મમ્મી તો સાડી પહેરે ને. પછી કાકી હોય, બા હોય, એ બધાના કપડાં પર ખિસ્સા હોતા નથી. તો આપણે અહીં લખી દઈએ મમ્મી, પછી બા, પછી કાકી, આ બધાના કપડાં ઉપર ખિસ્સા હોતા નથી. આ વાર્તામાં બન્યું એવું ખરેખર તો બનતું નથી, તો પણ મજા કેમ આવે છે? જો આવું બધું બને, એક વાર્તા જેવું લાગે એટલે આપણને મજા આવે. હવે આનો અભિનય કરવાનો છે. પછી એવું આપ્યું છે કે વાક્ય સાચું હોય તો બોલો ફાંકડું અને ખોટું હોય તો ગપલું. ખિસ્સું રખડું હતું તેથી ચકાચક ચોખ્ખું હતું, એ ગપલું, કારણ કે ગંદુ ગંદુ થઈ ગયું હતું ને, એટલે ગપલું, વાક્ય ખોટું છે. ખિસ્સાની આંખમાંથી સફરજન જેવડા આંસુ ટપક્યા, એ ફાંકડું, એ વાક્ય સાચું છે.
પોતાના આંસુથી ધોવાઈને ખિસ્સું તો સાફ થઈ ગયું, તો સાચું છે એટલે ફાંકડું. સૂરજ દાદાએ ખિસ્સા સાથે ગુસ્સાથી વાત કરી, તો એ ગપલું. સુરજ દાદાની ગરમીથી દજાઈ જતા ખિસ્સાથી ચીસ પડાઈ ગઈ. ખિસ્સાથી ચીસ કઈ સુરજ દાદાથી નથી પડાઈ. ક્યારે પડાઈ હતી? ધોબીભાઈએ જ્યારે ઇસ્ત્રી કરીને ત્યારે, એટલે અહીંયા ગપલું. દરજી કાકાએ કરચલીવાળા ખિસ્સાને કાઢી મૂક્યું, તો સાચું, એટલે અહીંયા ફાંકડું. ધોબીભાઈએ ઇસ્ત્રી ફેરવી ખિસ્સાને કડક બનાવી દીધું, તો ફાંકડું. ખિસ્સું હવે નીરજભાઈની સાથે ને સાથે જ રહે છે, તો ફાંકડું. હવે છે આવું કોણ બોલી શકે? અરે વાહ, આવું મજાનું ખિસ્સું તો મને બહુ ગમે, એ નીરજભાઈ બોલે. આવ દીકરા, બીશ નહીં, એ સૂરજ દાદા બોલ્યા. એ બચ્ચું, ચલ ભાગ અહીંથી, એવું ધોબીભાઈ બોલ્યા. ઓ માં, બહુ ગરમ લાગે છે, એવું તો ખિસ્સું જ બોલ્યું તું. એ ખિસ્સા, આવી જા, બેસાડું તને નવા નવા કપડા પર, એ દરજીભાઈ બોલે છે. હવે ખિસ્સું આવું કોને કહે છે? ગમે તે કરવું પડે પણ એક દિવસ તો તમારી ઉપર બેસી જ જઈશ, એવું કોણ બોલે છે? આવું કોને કહે છે ખિસ્સાભાઈ? બુસ્કોટને, કે ગમે તે કરવું પડે પણ એક દિવસ તો તમારી ઉપર બેસી જ જઈશ. સોરી, મારા લીધે તમે બધા પલળી ગયા, એવું કોને કહે છે? કપડાને. મને તમે અને તમારા કપડાં ખૂબ ગમે, એવું નીરજભાઈને કહે છે. તમે દેખાવ છો ગુસ્સાવાળા પણ છ વાલથી ભરેલા, એવું સૂરજદાદાને કહે છે. કોઈ મને મારી કોઈ મને પાસે નથી રાખતું એટલે મને દુઃખ થાય છે, એવું બુસ્કોટભાઈને કહે છે. હવે વાર્તામાં આવું કઈ રીતે કહ્યું છે? ખૂબ ઉજળું તો ઉજળું ઉજળું, ઘણું વાલું તો વાલું વાલું, ભારે હરખથી તો હસતા હસતા, એકદમ નવો તો નવો નવો, ખૂબ જોરથી જોર જોરથી, ખૂબ લાંબી તો લાંબી લાંબી, ઘણા ભીના તો ભીના ભીના, વધારે સરસ સરસ સરસ, અતિશય રૂપાળું રૂપાળું રૂપાળું, એકદમ ચોખ્ખું ચોખ્ખું ચોખ્ખું. ચાલો મિત્રો, તો આ પાઠ આપણે અહીંયા સુધી રાખીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. આના પછીના પ્રશ્નોના જવાબ આપણે આના પછીના વિડીયોમાં જોઈશું. ચાલો ત્યારે આવજો.